સમાચારોમાં આગળ વાત કરીએ તો Kalol GIDC વિસ્તારમાં આવેલી ફ્લોમેન મેટ્રિક્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના કામદારો હડતાલ પર ઉતરી આવ્યા છે. કામદારોનો આક્ષેપ છે કે તેમને દિવાળી બોનસમાં અન્યાય થયો છે અને કંપની પગાર સ્લીપ, પીએફ સહિતની સુવિધાઓ આપતી નથી. કાલોલ જીઆઈડીસીના યુનિટ નંબર એકસો બાવીસથી એકસો સત્યાવીસ સુધી આવેલી કંપનીમાં એકસો વીસ જેટલા કામદારો બે દિવસથી હડતાલ પર છે. કામદારોનું કહેવું છે કે બોનસમાંથી જીએસટી કપાત થઈ છે, તેમજ ઓવરટાઈમ અને સેફ્ટી સુવિધાઓ મળતી નથી. કંપની સમયસર પગાર અને સુવિધાઓ આપે તેવી તેમની માંગ છે. હવે જોવાનું રહે છે કે કંપની તેમની માંગણીઓને સ્વીકારશે કે નહીં.
મારું નામ રાઠોડ નવનીત કુમાર છે. હું લગભગ છેલ્લા બે વર્ષથી ફ્લોમેન મેટ્રિક્સમાં કામ કરું છું. અમારે દિવાળીના ટાઈમે બોનસ કંપનીવાળાએ નહોતું આપ્યું, એના માટે અને ઘણી બધી સુવિધાઓ છે, અમે એને- એમના માટે યુનિયન કર્યું હતું. હવે કાલે સાંજે અમારા રજામંદી વગર કોન્ટ્રાક્ટરે બોનસ નાખ્યું છે. અમુક અમુક મા- માણસોમાં, લેબરોમાં બોનસ નાખી દીધું. એ એમાં પણ એમને અઢાર પર્સન્ટ જીએસટી વર્કર ઉપર લગાડી છે અને અમને એવું કહે છે તમારા ઉપર જીએસટી લાગે એવું છે, દબાણ કરે છે અમારા ઉપર. અને અમારા અમારા અમને જે મેડિકલની સુવિધા છે, પગાર સ્લીપ છે, પીએફ ફંડ છે, અમારો જમા થતો નથી. અહીંયાથી કાપી છે, કાપે છે, પણ અહીંયાથી જમા થતો નથી અમારામાં. એવા ઘણી બધા ઇસ્યુ છે નાના નાના, એ કંપની અમારું સાંભળવા તૈયાર નથી.
તમારી શું માગણી?
બસ આ જ માંગ છે. કંપની અમારી આ માંગ પૂરી કરી લે તો અમે કાલથી નોકરી.
શું નામ તમારું?
રાઠોડ નવનીત કુમાર રમેશભાઈ.
કિરણ ગોહિલ સાથે CHAKRAWAT NEWS, પંચમહાલ.